ઝાલોદ તાલુકામાંથી પસાર થતા દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના અસરગ્રસ્તોને ન્યાય અપાવવા માટે જવાબદાર તંત્રને ખેડૂત આગેવાન મૂકેશ ડાંગી દ્વારા આવેદનપત્ર આપી છેલ્લું અલ્ટિમેટમ આપવામાં આવ્યું. ઝાલોદ તાલુકામાંથી દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે નંબર એકસો અડતાળીસ એનના ચૌદ ગામોના અસરગ્રસ્તો છેલ્લા ઘણા સમયથી પોતાની મૂળભૂત તેમજ પ્રાથમિક સુવિધા મેળવવા માટે લડત આપી રહેલ છે, પણ જવાબદાર ઓથોરિટી, કોન્ટ્રાક્ટર તેમજ જવાબદાર અધિકારીઓ આ બાબતે ફક્ત વાયદાઓની લોલીપોપ આપી ગરીબ ખેડૂત પ્રજાને મળવાપાત્ર લાભ, સુવિધા તેમજ સહાય આપી રહેલ નથી. વર્ષોથી પોતાના પરિવારોની વારસાઈથી મળેલ જમીનમાં ખેતી કરી આ પરિવારો પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ કોરિડોર બનવાથી આ જમીનો પર ખેડૂતોની જમીનો જવાબદાર તંત્ર દ્વારા સસ્તા ભાવે લઈ લેવામાં આવેલ હતી. ત્યારબાદ કોરિડોરના કામગીરી ચાલતા વિસ્તારમાં આવેલ ખેડૂતોની જમીન ખેતીલાયક ન રહેતા તેઓને ભારે હાલાકી ભોગવવી પડી રહેલ છે. જવાબદાર તંત્ર દ્વારા બે વાર આ અંગે સર્વે કરવામાં આવેલ છે અને ત્રીજી વાર ફરી આ વિસ્તારમાં સર્વે કરવામાં આવેલ છે. આ વિસ્તારમાં કોરિડોર હાઈવેના કોન્ટ્રાક્ટર દ્વારા અવ્યવસ્થિત માટી પુરાણ, મકાન, કુવા, બોર, હવાડા, સંડાસ, બાથરૂમ, વૃક્ષો જેવી અનેક બાબતોનું વળતર આ ચૌદ અસરગ્રસ્ત ગામો દ્વારા માંગવામાં આવેલ છે, પરંતુ તેમને આ અંગે ફક્ત વાયદાઓની લોલીપોપ જવાબદાર તંત્ર પાસેથી મળેલ છે. આ અંગે ખેડૂત આગેવાન મૂકેશ ડાંગીએ કહ્યું કે નવા કરાવેલ સર્વેમાં જે મૂળ સત્તર માંગણીઓ છે તે માંગણીઓનો જો અઠ્યાવીસ નવેમ્બર સુધી જવાબદાર અધિકારીઓ સાથે સંકલન કરી બે ડિસેમ્બર સુધી તમામ માંગણીઓ સમય મર્યાદા મુજબ પૂરી થાય તેવું લેખિત નહીં આપે તો ત્રીજી ડિસેમ્બરથી આ નેશનલ કોરિડોરની કામગીરી બંધ કરાવી દેવામાં આવશે અને ત્યારબાદ કોઈપણ ઘટના બને તો તેની તમામ જવાબદારી જવાબદાર તંત્રની રહેશે તેવી ચીમકી મૂકેશ ડાંગી દ્વારા આપવામાં આવેલ હતી.
કેન્દ્ર સરકાર દ્વારા દિલ્હીથી મુંબઈ જે કોરિડોર હાઈવે ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાંથી વિકાસના નામે અમારા ગરીબ આદિવાસીઓનો વિનાશ કરીને જે પસાર કરવામાં આવ્યો. ચલો, હાઈવે પસાર કરવામાં અમારી ના નથી, અમારી જમીન સસ્તા ભાવે છીનવી લીધી એ પણ ના નથી, પણ અમારા જે ગરીબ ખેડૂતો હતા એમની જે મૂળભૂત સુવિધાઓ હતી એ સુવિધા હાઈવેને કારણે જતી રહેતા અમે છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતોને સાથે રાખી અને આ લડાઈ લડતા જઈને આવી રહ્યા અને અમારી માંગણી એક જ છે કે તમે જમીન ભલે છીનવી લીધી પણ જે અમારી મૂળભૂત સુવિધા હતી એ અમને મુહૈયા કરાવો. પરંતુ ત્રણ ત્રણ પ્રાંત અધિકારી શ્રી બદલાઈ ગયા, પરંતુ તંત્ર અને ઓથોરિટીવાળા દ્વારા આજ સુધી ગરીબોની કોઈ પણ માંગણી પૂરી કરવામાં ન આવતા અમે સતત બે મહિનાથી, એટલે કહેવા જાય કે બાવીસ ઓગસ્ટના રોજથી તમામ માંગણીઓ બાબતે સર્વે કરાવી રહ્યા છે અને ધમકી પણ આપતા જઈને આવ્યા છે કે ભાઈ, અમારી માંગણી નહીં સ્વીકારો તો અમે હાઈવે બંધ કરાવીશું. પરંતુ છેલ્લી વાર અમારા પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ દ્વારા અમને તારીખ તેર અને ચૌદ તારીખે નવેસરથી, એટલે કે ચોથી વખતનું સર્વે કરાવી અમને ગત સમયમાં જે અમને લોલીપોપ પકડાવવામાં આવેલ હતી, પરંતુ હવેથી આવું ના થાય એવી જવાબદારી લઈ પ્રાંત સાહેબે ઝાલોદ તાલુકાના ચૌદ ગામમાં જે અમારી સત્તર માંગણીઓ હતી એ તમામ માંગણીઓ બાબતે નવેસરથી સર્વે કરાયું. એ સર્વેની જે અમારી સત્તર માંગણીઓની લિસ્ટ હતી એ યાદી આજે અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આપવા માટે આવેલ હતા અને સાથે અમે આવેદન મારફત પ્રાંત અધિકારી શ્રી મારફત એવી ચીમકી ઉચ્ચારી છે કે અઠ્ઠાવીસ નવેમ્બરના રોજ જો જવાબદાર જેટલા પણ અધિકારીઓ છે અમારી માંગણી મુજબના તેઓની મિટિંગ બોલાવી તારીખ બે ડિસેમ્બરના રોજ સુધી અમને લેખિત બાહેંધરી, અને એ લેખિત બાહેંધરી એવી કે અધિકારીઓ કે એ નહીં પણ અમે ખેડૂતો જે તારીખ અને સમય મર્યાદા સૂચવી છે એ અંતર્ગત અમને જો લેખિત બાહેંધરી આપવામાં નહીં આવશે તો તારીખ ત્રણ ડિસેમ્બરના રોજથી ઝાલોદ તાલુકાના ચૌદ ગામોમાં ચાલતું આ કોરિડોર હાઈવેનું કામ તદ્દન રીતે બંધ કરાવવામાં આવશે અને એ બાબતે કોઈ પણ જાનહાનિ કે અજુગતી ઘટના બનશે એ તમામ જવાબદારી શાસન અને પ્રશાસનની રહેશે.
આપનું નામ?
મુકેશભાઈ ડાંગી, ખેડૂત આગેવાન.